નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ઘરમાં રોકડા રાખતા હોય તો ચેતી જજો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘરમાં રોકડ રાખવા અંગે આવક વેરા વિભાગે કોઈ મર્યાદા નક્કી કરી નથી. તમે જેટલી ઈચ્છા હોય તેટલી રોકડ રાખી શકો છો, પરંતુ તે કાયદેસરની આવકમાંથી હોવી જોઈએ. જો તમે રોકડનો સ્ત્રોત સાબિત કરી શકો તો કોઈ વાંધો નહીં. જો કે જો તમે આવકનો હિસાબ ન આપી શકો તો આવક વેરા વિભાગ તે રકમને અપ્રગટ આવક ગણી શકે છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે અને તેના પર 78% સુધીનો દંડ લગાવી શકે છે અથવા કોઈ કાયદેસરની કાર્યવાહી પણ કરી શકે છે. તો બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.